આદિશક્તિની આરાધના અને ઉપાસના કરવાના સર્વશ્રેષ્ઠ મહિમાવંતા મહાપર્વ શારદીય અખંડ નવરાત્રિનો આજથી હર્ષોલ્લાસભેર શુભારંભ કરાયો છે. આ નવરાત્રિ નિમિત્તે માતાજીના ધામમાં અનુષ્ઠાન, મહાઆરતી, ઘટસ્થાપન તેમજ પરંપરાગત ગરબી અને અર્વાચીન રસોત્સવના આયોજનમાં ચોમેર ભક્તિનો રસ ઉછાળ્યો હતો. દેવીઓના સ્થાનકોને મનોહર સુશોભન અને શણગાર કરાયા હતા. જગતજનની જગદંબાની આરાધનાના સૌથી લાંબા નવલા નવરાત્રિ મહોત્સવનો આજથી રંગેચંગે ભાવ અને ભક્તિમય માહોલમાં શુભારંભ થયો હતો. શક્તિ પૂજાના મહાપર્વના પ્રારંભે માતાજીને વિશિષ્ટ શણગાર કરાયો. નામી અનામી પ્રાચીન અને અર્વાચીન માઈ મંદિરોમાં સવારથી જ માઈ ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી. અનેક મંદિરોમાં માઈ ભક્તોની લાંબી લાઈનો જોવા મળી હતી. માઈ મંદિરોમાં શુભ મુહૂર્તે વિધિવત કુંભ સ્થાપન કરી અને તેની આસપાસ જવારા વાવવામાં આવ્યા હતા. હવેથી નિત્યક્રમ મુજબ જવારાની પણ પૂજા થશે. નવરાત્રિ દરમિયાન પ્રતિદિન માતાજીને અલગ અલગ ચિત્તાકર્ષક સુશોભન અને શણગારની ઝાંખી કરાવાશે. આ સાથે વિશ્વંભરી અને ચંડીપાઠનું પારાયણ, દેવી અનુષ્ઠાન, વ્રત, ઉપવાસ, ફલાહાર કરાશે. સવારે અને સાંજે મહાઆરતી થશે. દેવી શક્તિની કૃપા દ્રષ્ટિ મેળવવાના આ અવસરે નવરાત્રિ દરમિયાન માઈ ભક્તો દ્વારા શક્રાદય સ્તુતિ અને દુર્ગા સ્તોત્રના જાપ પણ થઈ રહ્યા છે. દરમિયાન સાંજથી મોડી રાત્રિ સુધી ચોતરફ ખેલૈયાઓ દ્વારા દાંડિયા રાસ, ગરબા, રાસોત્સવની ખેલૈયાઓ દ્વારા મન મૂકીને રમઝટ બોલાવાઈ રહી છે. જ્યારે અનેક સ્થળોએ પ્રાચીન ગરબી, ભવાઈ નાટક થકી ઇતિહાસ સાથે અવગત કરાવતી પરંપરા જળવાઈ રહી હતી. વિશેષ મહત્વ શિહોર તાલુકાના સણોસરા ગામે અને નવરાત્રિ યુવક મંડળ દ્વારા અનુષ્ઠાન તેમજ પરંપરાગત ગરબી અને અર્વાચીન રાસોત્સવના આયોજન કરવામાં આવ્યો હતો. રિપોર્ટર વિપુલ બલિયા, સણોસરા.